કર્યા વાળી કરી છે.
બાદરજી, ઓ બાદરજી.
હા, એ હા, ઉજાગરો છે એટલે.
એટલે પણ શું આટલા શું ઊંડા વિચારમાં થઈ ગયા તમે?
બે બે. વિચાર તો જબરજસ્ત બેસી ગયો છો.
કેમ?
આ બાઇક લાવતે લાવેલું છે.
હા.
દૂધ ભરાવા લાવ્યું છે.
હા, તો ભરાવો.
દૂધ તો ભરાવે છે.
હા.
પણ એ ગામમાં લઈને જન આવે બધું પી જાય છે.
હા, એવું એમ?
હા, પગાર જ નહીં, બધો બધો પગાર આવે ને એટલે બધો પેટ્રોલમાં જાય છે.
તો પેટ્રોલમાં જાય છે એમ? અરે પણ તમે ત્યાં વિચાર કરીને આ બધું કે પેલા
પેલા કોઈ વિચાર કર્યો ના, આ ચેડે ઊંચું આવે, ડોસીને બેહારીને જો ને દાડો.
હા.
તે ડોસી પડતી છે ને.
અલ્યા
તો બીજા ભાઈ કીધું તારે તો ગુજરા શું હે.
એવું હતું એમ?
આપણે જો હવે આચેલો છે, આપણે પેલા જાણા બાઈક આપતા.
હા.
આ તો બહુ ડેંગર લાગે છે તમારું, શું બદલાવ પડે એવું લાગે.
ના ના, ભાડે તો છે બાઈક. અરે પણ તમે તને શું વિચારીને લાવી તું?
એટલે સારું ભાલ્યું અને મોજમાં આવ્યો ને તો હું એક દમ લાવ્યું.
એવું એમ?
હા, હવે થોડો પસ્તાવો થાય છે.
એટલે હવે શું વિચાર છે?
હવે આલી દેવાનો વિચાર છે.
આ જ દેવું?
હવે આલવું છે.
આપણે તો ફાલતુ ને લઈ રહ્યો.
મારે બહુ ભારે પડ્યા હતા.
હવે
એ મોટિયાળો કંટાળો, ચમ બેઠા હો ને ઓય?
આવો આવો.
આવ મોટા કરીને ચમ બેઠા હો? હે?
મોઢા ઉતરી ગયા બાદરજીને.
હે,
બેઠા જ હોય બે જણા.
ઓય.
બેઠા છે.
ચમ બેઠા હો?
હા, થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે.
પ્રોબ્લેમ?
હા.
ઓય.
અલા ઝઘડો છે જોઈ તો કહી દો.
ના ના, ઝઘડો નહીં થયો.
તાણી.
તો
આ સ્કૂટર લાવી તું.
હા, ઓય ઓય, કુટર તો લાવે પેડાય, તમે પેડાય નહીં હાલ્યા ખબર?
તે વેસવું છે, ભારે પડે છે. હા.
પેડાય નહીં હાલ્યા.
એટલે હું શું કહું, આ બદલાવું છે મારે.
હા,
કોઈ ઘરાક હોય તો કોકી.
બદલાવું છે.
હા
હા હા, હાલવું છે હાલવું.
દલાલી હાથમાં આવી છે, 107,000 રૂપિયા હાથમાં આવી ને એ દલાલી કરે એટલે આપણે સાયકલ આવી રહે.
હા હા.
હે,
હા
ગટુજી,
આલુ જ છે પણ.
હા,
ગટુજી વાત કહું, તમે ગામમાં તમારે ફરવાનું ઘણું હોય છે ને, એટલે કીધું તમારે તો ગ્રાહક ભારમાં હોય તો વળી
હા, બોલો બોલો. હા, ઓય ઓય, ગરાક તો સી અમારા મુએ લઈ જાવ એમ તો.
લઈ દો. એટલે ચાવી ચાવી.
ના ના, લેવું છે, લેવું છે. કિંમત બોલો ને તમે ખાલી.
ઓવા ગટુજી રાશી જો ને.
આપણે બેન અમે ફરવા જવું.
તમે બેન ભેગું લેવું છે ને તો પૈસા તો સમજ્યા કેટલા હાલજો ખબર હે?
હા, લેવું છે, કિંમત બોલો ને. કેટલા? ઉવે ઉવે,
1.45 હાલજો કે.
તો વળી લાવો ને, ચાલશે.
હે
મારે ન જોતું, મારે હગો હે એને દાલાવ હું શું કેમ લઉં? હે, તમારો ફોન આવ્યો?
ના ના, લઈ લો લઈ લો.
અમારો ફોન નહીં, પૈસા વળી જો આવી દલાલી. હે, મારા હગાનો ફોન આવ્યો તો તે કે પેલા બલોજી નહીં આપણે હીર્યા, એને બાઇક જોવો હે
હા હા, ઓળખ્યા.
બાઈક
કે જોતું હોય ક્યાં છે, તો હું ફોન જ કરું કે
કરો પધરાઈ દે બારોબાર.
આવો. અને વાત કહું, હાગાન ખાલી હાગાન એટલું કહેજો કે પેટ્રોલ ખાતું નહીં હો, ઘૂંટડે ઘૂંટડે પીવે હે.
હુંતોણું. એ ના
મારું
પીવે છે.
ના ના કહેવાય,
નામ ના લેતા. હા, કેમ
ના કહેવાય. આપણે તો તો બાદરજી
પડ્યું રહ્યા ઘેર પાહી હો, નહીં વેસાય કહેતા નહીં.
કેમ?
લ્યો હાડો, અમે હેડ્યા
ના ના, નહીં ખાતું, નહીં ખાતું.
નહીં
બસ તો નહીં.
એમ તો એક 500 ગ્રામ નાખો ને 10 દાડા ચાલે.
હા, તું આ તો શું હતો?
આપણે તો
પણ ઘેર ને ઘેર પડ્યું રહે તો, ઘેર ને ઘેર પડ્યું રહે ને તો.
આપણે શું કામ ખબર હે?
એને ઘેર એ યાર, એ બાઈક યાર કયો રાખવા લઈ જાય એવું ખબર પડે તમે યાર.
હા.
ફોન કરા દો હવે, બોલતા નાખો. 95 98 2 1 70.
શું કહે છે?
હેલો, હા હગા, બાઈક બાઈક ઉવે ઉવે ઈર્યું જ પેલું પેલું આવે ને બે સીટ વાળું, અડધી કટિંગ આવે, કટિંગ સીટ, પેલું ચેડા ડોસી બેઠી હોય ને પડતી ના ખબર ના પડે. હા, ઈર્યું જ.
Pulsar Pulsar Pulsar.
પેલો પોપટ રહ્યો ને, હા ઉવે ઉવે પોપટ, હા ઈર્યું જ બાઈક છે કોક, ઈર્યું નામ કીધું. તમે આવરા ને હોય આવીને બધી કિંમત ને બધું સેટિંગ હોય કરાવો, તમારું બાઈક કમ્પ્લીટ, તમે પોપટ જેવું લઈને જતા રહો. હા એ હો, આવી જ છે પોપટનું બાઈક લેવા.
આવે આવે કીધું.
પોપટ નામ શું કીધું તમે?
અલ્યા તમે એ બા
પલ્સર કહેવાય.
હા,
પલ્સર, પલ્સર કહેવાય.
પલ્સર બોલ્યો પલ્સર.
કલ્ચર
આ તો હું કદાચ બેઠા નહીં હોય ને, ઉમો તો એવો વાયરો આવે ને શું
ઓવે
એવું એવું શોખ આવતો
ઉડે ને.
હા
પણ એ બાઈક જોવા દો મને પેલા. હેડો બોલા છી પણ એટલે ઓહો હો હો, રોમા ધણી શું ફિકર હોય મારે, રોમા તું હોય જો પેડો, હાથ જાલ્યો છે વિશ્વાના પડવા દેશ હેઠો, અમે પાસા ચોથી પડીએ રોમા ધણી નો છે ટેકો.
બાઈક રેડી છે.
હા હા
એટલે આ બાઈક તો જબર છે મારશું તો તમે વેસો છે મળ્યા કે મુકાજી.
હા
આ ગોડા નહીં બાઈક વેસી હી, હવે પૈસા હોય જ ને તો રોમા ધણી વાળું બાઈક હું જ લઈ રહ્યો.
હા, ઓય સારું,
આ રોમા ધણી વાળું બાઈક મને તો બહુ ગમે છે જબ્બર.
બહુ ગમે મને, બહુ ગમે.
એ લ્યા કેમ વેસો તમે?
હે? એટલે એમાં શું ખબર હે, બાદરજીને વર્ષે ને વર્ષે શોખ બદલાતા રહે, એટલે અમો એવાનું મન ભરાઈ ગયું.
એ એવું છે. અલ્યા આ તરત બાઈક હારી લઈ રહ્યું આ રોમા ધણી નું, પણ પૈસા હાલ નહીં.
હા ના જોયું
હા જોયું જોયું છે.
ઓવે કમ્પ્લીટ હે, કમ્પ્લીટ.
હા એ આ તો માર ડોશી આવડી ઓમો રોટલા કરતી હોય લ્યા. આ હાર્યું લોખંડ નું તવી જેવું તો
એટલે એ નહીં ગયું.
તાણી
તમે હમણાં કરો તો આવે.
શું હાર્યું?
ઓ એ ઓવે આ બાઈક નું નામ કેવું હે?
ઓ આવરા. હા
1 2 5, 1 2 5 છે. જુઓ
એક બે પોસ્ટ ના કહેવાય,
અને આ બાત
બાઈક તો જબર લે. ઓ આ શું કહેવાય દેખી, ઓના પર તો હાહાબાદ બે આર્યો છે. આ જો ધોળા કલર નો એ
ઓવે ઓવે
જબર છે, જબર છે.
જબર છે ને તાનું વળી.
જબર જ છે. તમારે લેવાનું નહીં?
ઓવે ઓવે લેવાનું હે,
હા
આ ચું લખાય?
લેવાનું જેવું જોતું એવું મળી ગયું બાઈક.
આ બા ચું લખાય?
ઓ રામા ધણી જબર છે.
હા, તમે બાઈક ના જોતું
ઓવે ઓવે લેવાનું છે.
તો લઈ રોકતા ને.
પણ તો લેવરાવા તો ફોન નતો કર્યો મેં રમી તમને.
ઓવે એટલે ઓવે ફોન તો કર્યો તો, પણ ઘર ધણી કોણ હે?
હા હા, આ રે કે લાલ પાકડી.
હા, આપણે છે ભાઈ.
એટલે તમે આવો.
તમારે વેચવાનું છે એમ?
હા, અમારા વિશ્વ.
તો શું કિંમત કરશો અને?
કિંમત તો વાળી તમારે કેટલી કેટલી? 1 ને 51.
એટલે તમાર બાઈક છે કે એનું છે?
એનું પણ અમે વેચવાના.
એવું? એટલે તમે
એ મારે તો એક 45 આટલા જ કીધા તમે.
હા, પણ યાર અમારે પાસે કોક હાથમાં આબુ જોઈએ 107,000 તો દલાલી એમને એમ નહીં કરાવતા.
અરે એ આપે આમાં એમ નહીં.
તાણી તમે બંધ થો, 20 રૂપિયા પોટલી પીવા દેહો. ઉએ તો બાઈક તમારે 146 વેચો.
એટલે પણ અમે તો અમે એટલે એ તમને શરમ આપી દો હોય, હું તમે 20 રૂપિયા એટલે હમા હું ચો પીવું છું?
હે પણ અમારે 7,000 લેવાના છે મૂર્ખા આગેવાન.
પણ એટલે ના હોય દલાલી ત્યાં તમે યાર વાતચીત કરો છો.
બધું હોય તમને યાર પછી અમારે પછી યાર પછી હાવ પછી ઘેર ની 146 તમને પૂરું કરી આલશે.
એટલે મારે પણ બે જણ ધ્યાન જ પડી કે સાયકલ આમાં બાઈક ભાઈ ઘરે જતું રહે, ઘરે પડ્યું રહે બાઈક.
એ આના કારણે મારે વિશ્વાસ છે, તમે ઘરે રખાવશો.
આ તમારું હોય કાઢી આલો, ઘેર નહીં રખાવા.
એ કો છે કો.
એટલે કહું પીવે હે પણ વાન પધરાવું હું તમે હાખો ને
એટલે આ 1.5 લાખમાં તો હું નવું લાવું.
લાવી દો તે.
તારે
તો આ તો ચાવી લાવો તો બીજા ના છે. અમે તો શું
ના, એટલે પછી એટલા પૈસા નથી એમ.
આ હાહાબાદ વાળું નહીં મળે પાહા ઉપર હાહાબાદ વાળું નહીં મળે.
ઓવે. ના ના, હા, આવું તો હશે. આ હાહાવા બેહે ને એવું જ.
બસ તાણ હાહાબાદ ને બેઠો
તારે હું બેઠો તો જબર ઉડે એમ નહીં.
ના ઉડે હાલ તો.
તાણે
એટલે હવે વાત કહું, તમારું નહીં કીધું નહીં અમારું નહીં, તમારી છેલ્લી કિંમત કહેજો અમને.
હા બોલો. હા, અમારે છેલ્લે કેટલા મારવાનું છે? તમને સાચું હકીકત કહી દઉં, 70 મારવાનું છે.
કહી દો 70 માલવાના હે તો અમે કશું બોલો ને તો તમે વચ્ચે બોલતા નહીં.
હા હા, એમ
હો હો અમે કમ્પ્લીટ ડોળા ડોળા એટલે કમ્પ્લીટ.
એટલે પણ તમે ડોળા ડોળા બોલજો.
હું કહી 10 હાથમાં આવ્યા હે, 10નો ગાળો.
તો બરોબર.
એ બલાજી તમારું ની વાયનું નહીં હવે છે ને.
હા,
અરે વાયના બાપડાને હાસું કીધું હો, એટલો ભાવ કહું હું 80,000.
કેટલો?
હા 80,000.
80.
આવું 80 80 80 80 80,000 ફાઇનલ ને રાશુ ફાઇનલ.
શું કરશો? એવું તો લઈ રહીએ 80. ફાઇનલ ફાઇનલ આ 80.
તો સિક્કો કમ્પ્લીટ હતો વળી કાગળિયે બાગળિયે હું લઈને આવું હોય ઉભા રહો તમે.
હા તો લેતા તો લે આવો કે તાણે.
સોપડી લેતા સોપડી
એ બાઈક તમારું છે કે મારું છે?
ભૂલી ગયો તો લે યાર તમે યાર હું લે હમણાં બીજું ઊંધું લઈને આવો કોક.
તમે તો કાંઈ કરતા હશી મારા ઘરે.
તમે લેતા આવો જાજો હેડજો ફટાફટ.
એ વાત વાત, પૈસા કે છે એમ?
હા બધું ક્યાં છે તમે લેતા આવો.
શું શું લાવવાનું?
રેશન કાર્ડ ને ઘઉં ચોખા તમે તાન છો ને એમાં ઉડ્યા છો.
બે ફોટા લાવજો, બે ફોટા.
મેં મને વાત, બાઈક તમારે જબ્બર હાથમાં આવ્યું.
ના હોય એવું છે?
એટલે શું તાણી આપણે તમારે ગમે એમ તમે આપશો ને ઉપર એરંડમ નાખશો ને તો સુખરું નીકળશે એમ.
હા,
ખાલી પેલું પેટ્રોલ નખાવે ને ગવંડર હરખું પકડજો
એવું પેટ્રોલ નાખાજો અને ગાને થોડું ફીટ પકડજો.
એવું
ઓવે બરોબર, ખાલી ડ્રાઈવર સારો જોવે, હુકરું પડે હુકરું.
એવું ડ્રાઈવર
અને રસ્તા તો બધા ભાડે લાય ખાલી જો જતું રહે કણ.
ઓવે તમારે તો ખાલી પકડીને બે રહેવાનું, ઓટોમેટિક હેડી જાય.
એમ એટલું હેડે
ઓવે આ કાગળિયો લઈ લો, બરાબર જોવા દેવું મહેમાનને.
હા મુકઈ કોક જોવે તો. હા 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 કાગળી આ તો પેલું ને ડેલી કટનું છો.
હીરો હીરો જ છે.
અરે છે
હા, સોપડી આવતી પેલા શું આવતું
હોય જ છે.
લો ઓવે
ખબર? આવી સોપડી આવતી.
નવી નીકળી નવી નીકળી.
આ સોપડી હે.
હવે બદલાઈ
એટલે ગટોજી, ઓય નામ શું હે?
હે બાદરજી ઉવે ઉવે
બાદરજી. તો આ બાદરજી ની વહુનો ફોટો કેમ હે?
એને ડોશી ઈ તો એને ડોશી બેન ભાગવું લાવ્યું એટલે હપ્તા એ 500 હોય ને તો 250 આરા પારે ને 250 પર.
ઓય ભાગું છે એવું? ઓય એ એટલે બે ભાગવું છે એમ ને?
હા, ભાગવું છે.
ઓવે.
તમારે તમારું ડોશી નોમો કરાવી દેજો હો.
એ તો વાંધો નહીં, થઈ જાય તો.
હવ, પણ ખાલી આ તો ડોશી જોડે બિહારો ને તો હાસીને બિહારજો, નકર આ બાઇક ઉપર જેટલી ડોશીઓ પડી ગઈ.
ના હોય એવું તો ચાલશે. આમ તો ડોશીની બે નહીં ચાલે.
તો સૌથી સારું વળે.
ચાલે, હું એકલો જ આ મને
કોઈ વાંધો નહીં, પણ હવે એક પેલા પૈસા કીધા એ લાવ હડો 80,000 રૂપિયા.
પૈસા કેશ તો નહીં લે, ફોનમાં નાખી દે, ચાલશે.
ફોનમાં?
હોવ.
બધા આ ગટુજી આલજો કે.
પણ ફોનમાં તો વચ્ચે રીતે નાખવાના, ફોનમાં એક કેવી રીતે નાખવાના?
હા હોય તો બધાને ફોનમાં ચાલશે.
લ્યો લ્યો, આ રાખ.
ફોનમાં તો
આ રાખો.
હા, ઓય ભાઈ, ફોનમાં
શું કરશે ફોનમાં?
હા, ફોનમાં.
તો મારા નંબર ઉપર નાખ દો.
ના ના, હું નંબર આલું,
એ
હા,
મારો નંબર આલું.
તમારો નંબર બકા ફોન લાવ્યો હે,
મને લા ત્યારે
ના, એ તો ડાયરેક્ટ નાખી દે હું નંબર.
ચાલશે, બોલો ને તમે તારો.
તો આપડ્યું તમે પૈસા ના ના એટલે મારા પાસે લઈ જાજો બાઇક. તમે તાર તમારા નામે બાઇક કરી નાખ્યું હે અને અમે મુકોજીને બે એટલી વાટા મારી દા. હવ,
એટલે પૈસા તમારા હાલવાના કે ઓઇલ લેવાના?
પૈસા એને લેવાના છે.
તો પછી એને દાલો કે હાથી?
ના ના,
તો
હા, પૈસા.
મુકેશ, હું શું કહું?
હા,
હા બોલો. પૈસા ને 80 80 આપણા ખાતામાં આવે ને એવું કરો, એટલે 80 એને હાલવા જ નહીં.
તમારા ખાતામાં નખાઈ દો કે?
ગમ ના, પણ મારા ખાતામાં ના, મારા ડોશીના ખાતામાં નાખી દઉં.
તો તમારા ખાતામાં નખાઈ. હા હા, ચાલશે.
ચાલશે? કપાઈ નહીં તો ને બા?
ના કપાઈ.
80 80.
હા.
હો હે, મારો નંબર લખો, 97
હા,
હા,
245 98 2 ચોખા.
તો એ તો બધું કરો. લેબુજી વાપરો.
હા હા
હું શું કહું, આપણે લેવાના છે ખબર એસી ને એક રૂપિયો વેસાવાળા ના લો નહીં.
હા.
એવું છે ને 2000 તમે વાપરવા હું આલ્યો તો તમારા ખાતામાં નખાવો કે મારા ખાતામાં નખાવો, એક રૂપિયો નહીં આલવો હો.
ના ના, એ તો હું નખાઈ દઉં બરોબર, તમે જોવો ને ખાલી.
હા,
ના જાય ના.
બાલાજી, પેલો નંબર આવે ને બે ચોખા વાળો, એમાં તમે તાર પૈસા 80 નખાવજો, એટલે તમને 1000 રૂપિયા પાછા લ્યો કે 80 રૂપિયા કરીને, આ 1000 કરીને હો.
ઓય સારું, હા સારું.
અને બાઇક કેવું હોય ખબર હે ને? જોઈ લો, હજી જોઈ લો, હવાન બવા કમ્પ્લીટ.
એટલે ચકા ના ના, ઈ તો યાર
અને
અને વિશ્વાસ છે ને?
જોવરાઈ ગયું એમ.
મહેમાન વાત કહું, અને વરાગી ભાઈ એક બેન પોસ્ટ છે.
હા, એક બે પાંચ
હા,
હવે
ઓય હા
1 2 5 એટલે વાર્તા પૂરી.
એટલે
બધા ભેગા ગણો કેટલા થઈ?
તાણી
ના ના, રેડી તો પછી
હા, તા
અને એમાં નંબર 2709 એટલે પટી ગયું.
ના હોય એવું તો આલી લઈ જ જવાનું છે કે વાંધો નહીં.
હવ, સિક્કો વાજ્યો, સિમ્બોલ તમારો તો જબ્બર.
તો શું કહેવાય, ચાવી લાવ.
અને કલર વાદળી અને કાળો તમારા મોઢા જેવો.
ચાવી લ્યો, એ આ ચાવી આલું હો.
એટલે જ લીધું હે. હોવે ને.
આ ચાવી ચાવી જોયા, ઓમ ઓમ એ ઓમ કરીને
એટલે પણ તમે ભરો કી. હા, શું આ શું બોલે
એ ઓય પેલું સારું થયું કોક.
એ તો મોટર બોલે, મોટર.
મોટા છે લે.
હે?
તાણ
મોટર હે?
ઓય
મોટર તો હોય ને તાણ.
ઓવા મોટર. એટલે તમે ગટુજી હા
એટલે યાર આ તો એ મુકાજી, હમણાં કોક બગડ્યું હોય તો 80,000 ભરવા પડો. હાવ રડા 10,000 તો હે.
હોવે કે તાની, હું તો સમજ્યો, તમે સમકાવો હે બાદરજી.
હા,
એટલે યાર આવું ચમ રાખો, ચેવું બોલા તો ગુ ગુ ગુ
શું બોલે?
ઓવે
ગુ.
વાઇબ્રેટ મારે, વાઇબ્રેટ.
ઓવે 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 ના
એ બાજુ પેટ્રોલ કાઢો, થોડું ટોકો ફૂલ છે.
હા, હું ને પણ વાત કહું, હું તો લાવ્યો ને તારે 500 500 ગરમ નાખું છું તો ફૂલ કેમ કેમ થયું છે?
કાઢ લીધું. હે ખોટો તો
હે,
હેડો જા દો, કહો તને હેડો.
હવે જવા દે.
લઈ દો પેલા બગાડશી વળી હમણાં.
એટલે શું કરે આવું?
જો ટી બધું કમ્પ્લીટ રેડી છે આર્યું બાઈક.
રેડી.
હવે તમે બાઇક ના ધણી, અમે પૈસા ના ધણી.
કટિંગ છે, કટિંગ.
હો હો, પૈસા ના ધણી હવે.
હા, રોડો હો. હા, તને અમે લઈને હેડા હો.
હા હા, જા તમને.
એટલે યાર તું આમ કરો, હજી પૈસા નહીં આલે પાઉ હે, પાછું ખેસવરાઈ દે.
એ બકા, આ સોપડીને તને રોલો નહીં લાગતો?
હા. ના ના, આર્યો કે 90100.
હેર્યું હે?
હા, તાર નંબર છે.
ઓ ના, હું તો ચો ભણેલો હું. હા, એ હા હા, રોડો.
હા, તો હવે તને જવા દો સુખ શાંતિ. પેલા 80,000 મારા નંબર ઉપર નાખ દેજો.
એ હારો હારો, એ હો,
હા,
નંબર તો હું નાખું.
હા, એ વોટ્સઅપ કરે મને.
એ હારો રોડો.
તું હાસીન બે છે ચેડપા ના હારો ચેડો.
અલા, ઊંચું કેટલું હતો?
હા, તેમાં જ કીધું ને મારે ઊંચું પડતું હતું.
તો ઊભો થા. એ
અલા,
બરોબર બરોબર.
લે બુજે, વાત કર.
હા
હું તો મારે ખબર હે
ક્યાં તો
હા, આના આવો થાતું.
કે બેન ત્રણ જણા જોવી આવું થાય તું.
એ વન તમે પેલું સાગર દોણા કટ્ટું ને બધું ખવડાવજો, જીન ગોળ ને બધું,
અલ્યા
ઓવે.
એટલે કાઠું થાય તો પછી પોચું થાય ને તો પેલું ના થાય.
લે.
અલા, એ તો બાઈક ની ખાઈ જીન ગોળ તો મુખ આયો થમો થાયો.
તમે ખાજો અને બકા તું હાસીન બે ને ચેડો પડતો થાય પા.
હા, હું હાથે.
એ જો
હારું, હાવ દો હો,
હા,
હાર જો
આમ બરાબર હેડ હેડ ફોટો પાડવા દે મારા બાઇક નો.
જો પાડજો પાડજો.
હોવે હોય.
પાડો પાડો,
હા,
હા હાર તાન લે દાડો
યાદો રહી જાય કે એટલી યાદો.
યાદ રાખો
હો, દાડો. એ આવજો મહેમાન.
તમે ફોન
તેમ આ બધા આમાં રાખી દે.
પૈસા આમાં આવશે.
ફોન આ હું 10,000 રોકડા ખતના લાવું મને 100 વાગે.
માર મન ના હાલતા માર મુકાજી તમને પોસ નહીં મળે. માર પેલા દારૂ અડ્ડે 10,000 બાકી બોલતા હતા ને
એ
હા
એ આલી દેજો. આ મુકાજી તમારે 5,000 પતી ગયો,
ના ના,
હા, એ તો આલુ.
હવે કશું ના મળે.
મારે લેવાના.
એ બદલજી, આપણે જે મેળ આવી દો ગરાકે મૂર્ખાન, દલાલે મૂર્ખાન, બાળક બાઈક જેવું મસ્ત ભાવે હારો.
હા, બધા મૂર્ખા આયા અને પૈસા પટ લઈને અમારી જાય.
હા હા, હોદ ના જાય, કશું આલું નહીં ગટું જીવન.
આપણે કોઈ રૂપિયો હાલવા થાય નહીં. ભાવ સારો આવ્યો ને.
હવે હું હે ઓહ, તો ફાયદો છે આ તો.
હું તને લાખ ખબર 55 ફાયદો જ છે ને. હજી ખાલી 10,000 રાખ્યો તો આટલો ફાયદો છે, અને 2 મહિના રાખ્યો કેટલો ફાયદો થયો.
ના ના, સારું છે. ના ના, ના, વાત સાચી છે તમારે કેવી.
અરે આપણે આવો ને આવું કરશે ને તો આપણે સારું રહે પાછું.
હા હા, એટલે હું પૈસા આવે ને એટલે આપણે વળી હોદના બે જણા ભેગા.
સારું, બહુ વાંધો નહીં તારે.
આ મારો બનાસકોઠો, આ હજારો.